સાહેબ, હાલના સમયની અંદર કપાસમાં અત્યારે રોગ જીવાતો ભયંકર ભેળાકી છે.
જબર.
તમારા ગામમાં કોઈ કપાસ સારા હોય એવા ખરા?
ના, બધા પૂરા છે.
આજે પ્રેમજીભાઈનો એક જ કપાસ જોતા એવું લાગ્યું કે ભાઈ, આ કપાસ ખૂબ સારો છે, તો કઈ ટ્રીટમેન્ટ કરી છે? તો એ ટ્રીટમેન્ટ જોવા માટે અમે જ્યારે ઉતર્યા ત્યારે અમને ખબર પડી કે ભાઈ, પ્રેમજીભાઈએ વેરિટો એગ્રીકેમની બે પ્રોડક્ટનો વપરાશ કરેલો છે. તો ક- એ બે પ્રોડક્ટ કઈ છે?
તુફાન ને હિટલર મારી.
તો એ તમે અત્યારે જે તુફાન અને હિટલરનો વપરાશ કર્યો, શાના શાના માટે, કઈ જીવાતો હતી?
આ ચૂસિયા ને કોઈ તતડિયા ને એવું બધું, લીલી પોપટી ને એની.
થ્રિપ્સ, કથીરી, અ, લીલી મચ્છી અને તરતડિયા.
કથીરી. હા.
બરોબર છે. એના માટે તમે વપરાશ કરેલો હતો.
હમ.
તો એમાં કેટલા દિવસ પહેલા તમે એનો વપરાશ કરેલો?
અને વરસાદ પેલા, હાઈતમ આઠમ પેલા વરસાદ રાઉન્ડ માર્યો તો આજ વી પચીસ દી થઈ ગયા.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે કેમેરામેનને બતાવે, આમાં તમને એક પણ પાન ક્યાંય ચૂસેલું કે ક્યાંય કોરી ખાધેલું પાન જ નહીં હોય. તમે જોઈ શકો છો કે આટલો નિરોગી એક પણ પાન છે, ક્યાંય કુકડું વળી ગયેલું નથી કે ક્યાંય કોરી ખાને કોરી ખાનારે જે થ્રિપ્સ કથીરી આવે છે એવું ક્યાંય તમને પાન જ જોવા નહીં મળે.
ના.
તો અમે જોઈ શકો છો, આ પંદરથી વીસ દિવસ પહેલા જે ખેડૂતોએ તુફાન અને હિટલરનો સ્પ્રે કરેલો હતો એનું આ પરિણામ છે. નવા ખેડૂતોને આપણે ભલામણ કરવી તો કરી શકીએ?
મરાય.
આમ આત્મવિશ્વાસથી મરાય?
પંદર ટકા આત્મવિશ્વાસ એકસો ને દસ ટકા.
ગેરંટી આપી શકીએ?
હા, ગેરંટી.
સાહેબ, અમે નહીં, અમારા ખેડૂતો ગેરંટી આપે કે તુફાન અને હિટલરનો વપરાશ કરો તો લાંબા સમય સુધી રિઝલ્ટ મળે છે.
મળે.
લીલી મચ્છી, લીલા તુસિયા, તરતડિયા, થ્રિપ્સ, કથીરી, બરોબર છે?
હા.
ટૂંકમાં કપાસમાં આવતી લગભગ જીવાતો માટે સારામાં સારું રિઝલ્ટ આપતી બે જ પ્રોડક્ટ, તુફાન અને હિટલર, એ પણ VERITO AGRI CHEM.
હિટલર. VERITO.
ફરી મળીશું નવી જગ્યાએ, નવા વિસ્તારમાં, નવા અનુભવ સાથે.